અમદાવાદની આ મહિલા વિધવા બહેનોને કરી રહી છે સહાય, સાથે હેન્ડમેડ પટોળા ડિઝાઇન પણ બનાવી રહ્યા છે. છેલ્લા આઠ વર્ષથી આ કાર્ય કરી રહ્યા છે. તેમની જોડે ઓગણસાઠ વિધવા બહેનો આ કાર્યમાં જોડાયેલા છે. અમદાવાદના આશા અશ્વિનભાઈ પટેલ, જે છેલ્લા આઠ વર્ષથી તેમનું ફાઉન્ડેશન ફોરેવર ફાઉન્ડેશન ચલાવી રહ્યા છે. સાથે તેઓ જાતે જ હેન્ડમેડ વસ્તુઓ પણ બનાવી રહ્યા છે. તેમણે આઠ વર્ષ પહેલાં પોતાની જાતે જ હેન્ડમેડ વસ્તુઓ બનાવવાનું શરૂ કર્યું હતું અને ત્યારબાદ તેમણે તેમની જોડે વિધવા બહેનોને જોડાવા અને વિધવા બહેનોને સહાય આપવાનું અભિયાન શરૂ કર્યું. તેમનું કહેવું છે કે વિધવા બહેનોને એક રોજગારી મળે અને તેને કોઈના ઉપર નિર્ભર ના રહેવું પડે, તેના માટે આ કાર્યમાં તેઓ જોડાવા માટે બીજા વિધવા બહેનોને પ્રોત્સાહન આપે છે.
આ મારું પોતાનું ફોરેવર ફાઉન્ડેશન છે, એની હું ફાઉન્ડર છું. તો મને લાઈક એક બી વિચાર આવ્યો કે બ્લડમાં એક જ વસ્તુ હતી કે સેવા એ પરમો ધર્મ. એટલે મને એવું લાગ્યું કે બધાને બધા રોજગારી આપે છે, તો જે બે સહાય બહેનો છે કે જે વિધવા છે કે જે લોકો પોતે એકલવાયા રહે છે, એવા બહેનોનું મારા હેલ્પ કરવાની એ બહુ જ એ હતી. એટલે મેં એવા બહેનોને ટ્રેન કર્યા અને એવા બહેનોના ઘરે બેસીને હું કામ આપું છું. પરિવારનો સહકાર કહીએ તો હસબન્ડ પોતે લેક્ચરર છે, છોકરાઓ બી સારી પોસ્ટ ઉપર છે, પણ એ લોકોને બી મારા જેવા જ છે કે સેવા કરવી, એ મને ફાઉન્ડેશનમાં બહુ જ મદદ કરે છે મારા હસબન્ડ પણ. અને લગભગ આઠ વર્ષ પૂરા થયા છે અને આ નવમું વર્ષ છે મારું ફાઉન્ડેશનનું. એમાં અમે આ બધી જ વસ્તુઓ અલગ અલગ પ્રકારની, જેની જે આવડત હોય એ પ્રમાણે એ લોકોને અમે લોકો બનાવવાની વસ્તુ કહીએ છીએ. કોઈનું તોરણ બનાવવાની હોય તો તોરણ, કોઈનો ક્લચીસ હોય તો ક્લચીસ. અમે કાચો માલથી પાકો માલ સુધી જે બને વસ્તુ એ બધી જ હેન્ડમેડ વસ્તુ બનાવીએ છીએ.
આશાબેનનું કહેવું છે કે પહેલાં વિધવા બેન જ્યારે અમારી સાથે જોડાય છે ત્યારે તેમને પંદરથી વીસ દિવસની ટ્રેનિંગ આપવામાં આવે છે અને ત્યારબાદ તે તેમના ઘરે જ આ કાર્ય કરી શકે છે. અને રોજના આઠ વર્ષ પહેલાં એકસો પચાસ જેટલી વસ્તુઓના ઓર્ડર આવતા હતા, પરંતુ હવે પાંચ હજાર સુધીના ઓર્ડર આવતા હોય છે. તેમાંથી જે ફાયદો થાય છે તે વિધવા બહેનોને જ આપવામાં આવે છે. આશાબેનનું કહેવું છે કે તે પર્સ, શુભ લાભ, તોરણ, પટોળા પ્રિન્ટ આ તમામ વસ્તુઓ હેન્ડમેડ બનાવતા તે બહેનોને શીખવાડે છે અને ત્યારબાદ તેનું વેચાણ કરવામાં આવે છે.
લોકોનો ઘરેથી એક જ આગ્રહ હોય છે કે કોઈ ઓફિસે કે તમારા વર્કશોપ ઉપર આવીને કામ નહીં કરે. એટલે અમારા મેન તો એ લોકો નીકળે નહીં, એટલે ઘરે માલ આપવા જવો પડે અને મેન લેવા જવો પડે. તો બી પાંચ હજારથી પંદર હજારથી સત્તર હજાર રૂપિયા મંથલી કમાય છે અને ઓગણસાઠ બહેનોના અલગ અલગ જગ્યાએ હું કામ આપું છું. એક એક ફેમિલીમાં ચાર ચાર પાંચ પાંચ બહેનો કામ કરે છે.
અને મેં કીધું એમ ઓગણસાઠ જેટલી બહેનો તો કાચા માલથી પાકા માલ સુધી બનાવે છે. અને મારું વર્ક મેન છે ઇન્ડિયન પટોળા, થીમ આપણી એક જ છે. પણ પછી એવું વિચાર્યું કે ઇન્ડિયન પટોળા બહુ મોંઘું આવે છે, તો લાઈક કોઈક જ લોકો, અમુક ટકા લોકો જ ખરીદી શકે છે. અમે પ્રિન્ટેડ બી રાખ્યું, બ્રોકેટ બી રાખ્યું, એવા અલગ અલગ થીમથી તોરણો, હેંગિંગ, રંગોળી, દીવડા, બટવા, આવી સિત્તેરથી બોતેર આઇટમો અમે અલગ અલગ બનાવીએ છીએ. અને મેરેજ ફંક્શનમાં રિટર્ન ગિફ્ટમાં આપવા માટે પણ બધી વસ્તુ જેની જેટલી રિક્વાયરમેન્ટ હોય એ રીતે અમે બનાવી આપીએ છીએ. સ્ટાર્ટિંગમાંથી બી ખાલી ત્રણ પ્રોડક્ટ્સ હતી, તોરણ અને રંગોળી, બાકી કોઈ વસ્તુ નથી. પણ જ્યારે હું ધંધો સ્ટાર્ટ કર્યો, પણ એમ કહું કે ભગવાનની દયા, આપણો જે અંદરનો જે આપણો ભાવ છે ભગવાન પણ સાંભળે છે, કે સ્ટાર્ટિંગથી જ સરસ કામ મારું ચાલ્યું છે. અને ઘણી બધી બહેનોની દુઆ મારી પાસે છે અને એ લોકોની દુઆથી તો હું અત્યારે એમ કહેવાય કે મને કેટલી પ્રકારની પ્રોબ્લેમ છે તો પણ હું સારી રીતે કામ કરી શકું છું.
આશાબેનનું કહેવું છે કે જ્યાં સુધી બનશે ત્યાં સુધી વિધવા બહેનોનો સહાય કરીશું, રોજગારી આપીશું, જેનાથી તેમના બી આશીર્વાદ બને અને આ ફાઉન્ડેશનને પણ આગળ વધારવું છે, સાથે વ્યવસાયને પણ આ જ પ્રકારે આગળ વધારવાની આશા આશાબેન રાખી રહ્યા છે. એ જ રીતનું નામ છે તે જ પ્રકારે તેમના ગુણ પણ અહીંયા જોવા મળી રહ્યા છે. આશાબેનનું કહેવું છે કે વિધવા બહેનોને ખુશ છે અને તેમના આશીર્વાદ મળે છે એ જ મારા માટે સૌથી મોટી કમાણી છે.